કરીએ તો ગાંધીનગરના માણસા તાલુકાના બાપુપુરા ગામના ચાર લોકો ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળ્યા બાદ ઈરાનમાં અપહરણ કરવામાં આવ્યું હતું અને અપહરણકારો દ્વારા બાપુપુરા ગામમાં રહેતા પરિવારજનોને અપહત લોકોનો વીડિયો મોકલી કરોડો રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી. આ કેસમાં હવે ગાંધીનગર પોલીસે દિલ્હીથી ઝરીફ ખાનની ધરપકડ કરી છે. તો ઝરીફ ખાન મારફતે વિદેશ જવાના હોવાની માહિતી પણ સામે આવી છે. પોલીસે આરોપીની વધુ તપાસ શરૂ કરી છે. તો માણસાના જે ચાર લોકો હતા તેમનું અપહરણ કરવામાં આવ્યું હતું. ઈરાનમાં અપહરણ કરવાનો મામલો સામે આવ્યો હતો અને ત્યારબાદ તેમના જે પરિવારજનો છે તેમની પાસેથી ખંડણી પણ માંગવામાં આવી હતી અને હવે જે મુખ્ય આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી છે. સંવાદદાતા નવીન અમારી સાથે જોડાઈ ગયા છે. નવીન, જે મુખ્ય આરોપી છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. ઝરીફ ખાન મારફતે આજે ચાર લોકો હતા તે લોકો બહાર જવાના હતા, પરંતુ તેમનું અપહરણ કરી લેવામાં આવ્યું હતું. શું અપડેટ આખા મામલામાં?
કોમલ, News18 ગુજરાતીએ સૌથી પહેલા અહેવાલ પ્રસારિત કર્યો હતો, જેમાં માણસાના જે બે ગામોમાં કુલ 4 લોકોનું અપહરણ ઈરાનમાં કરવામાં આવ્યું હતું. તેમને માર મારવામાં આવ્યો હતો અને તેમના પાસેથી ખંડણી માંગવામાં આવી હતી. જોકે તેમનો છુટકારો થયા બાદ પોલીસ જે છે તપાસ કરી રહી હતી અને તપાસમાં સામે આવ્યું છે કે દિલ્હીનો આ એજન્ટ છે તેના મારફતે આ તમામ ઓસ્ટ્રેલિયા મોકલવાની કામગીરી હતી, જેને લઈને દિલ્હીના એજન્ટ ઝરીફ ખાનની જે છે ધરપકડ ગાંધીનગર પોલીસે કરી છે. તેની તપાસ કરવામાં આવી રહી છે કે તેને આવી રીતે કેટલા લોકોને મોકલ્યા છે અને આ સિવાય કોણ કોણ લોકો હોઈ શકે છે કે જે લોકો ખંડણી આપીને છુટકારો કર્યો હોય. તો અત્યારે પોલીસ જે છે તે તપાસ ઝરીફ ખાનની કરી રહી છે. કોમલ જી.
નવીન, જે આ ઝરીફ ખાનની ધરપકડ કરવામાં આવી છે, શું તેને લઈને કોઈ પણ પ્રકારની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે કે કેટલા સમયથી તે આ કામગીરી કરતો હતો અને અત્યાર સુધી કેટલા લોકોને મોકલવામાં આવ્યા છે, અથવા તો જે ચાર લોકોને અપહરણ કરવામાં આવ્યું હતું તેમની સાથે કોઈ પણ પ્રકારની ત્યારબાદ પછી કોઈ પણ વાતચીત થઈ હોય, કોઈ અપડેટ મળ્યું હોય?
જી, એ જ Gandhinagar police એ તપાસ કરી રહી છે કે જે આ આરોપી જે ઝરીફ ખાન છે તે ઈરાનના કયા એજન્ટ સાથે સંપર્કમાં હતો, અપહરણકર્તા સાથે સંપર્કમાં હતો કે કેમ, અને અત્યાર સુધીમાં તેને અહીંયા ભારતથી કેટલા લોકોને ત્યાં મોકલી ચૂક્યો છે, તે તમામ દિશામાં જે છે તપાસ કરવાની કામગીરી જે છે તે Gandhinagar police કરી રહી છે અને તપાસમાં મોટો ખુલાસો થઈ શકે તેમ પણ લાગી રહ્યું છે. જી
નવીન, જે અપહરણ કરવામાં આવ્યું હતું, ચાર લોકો પોતાના વતન પરત પણ ફર્યા, પરંતુ આ જે ઝરીફ ખાન છે તેની ધરપકડ કરવામાં આવી છે. આખું જે મિશન છે તે કેવી રીતે પાર પાડવામાં આવ્યું, કેવી રીતે તેની ધરપકડ કરવામાં આવી, તેને લઈને શું અપડેટ છે?
જે લોકો ભોગ બનનાર હતા ચારે લોકોની પૂછપરછ કરવામાં આવી હતી. તમામ લોકોની તપાસ કરવામાં આવી હતી કે ખરેખર તે લોકો કયા મારફતે, એટલે કયા રૂટથી જવાના હતા, કયા રૂટથી ગયા હતા, અને સૌથી મોટી વાત કે એજન્ટ કોણ હતો. તો એજન્ટમાં જે સૌથી પહેલા જે છે અત્યારનો જે લોકલ વ્યક્તિનું નામ સામે આવ્યું, પરંતુ તેનો કોઈ રોલ ના હોય જેને લઈને તેની કોઈ ધરપકડ થઈ નથી, પરંતુ તેના મારફતે જે છે આ દિલ્હીનો ઝરીફ ખાન હોય અને તે મેન ઇન્ડિયાથી મોકલતો હોય, તો એ પ્રકારની માહિતી ગાંધીનગર પોલીસને મળી હતી અને એ માહિતીના આધારે ગાંધીનગર પોલીસે દિલ્હી પહોંચી હતી. અને Zarif ખાન છે, સૌથી મોટી વાત છે કે જે ઈરાનમાં અપહરણકર્તાઓ છે તે લોકો સાથે સંપર્કમાં હતો કે કેમ, અને હતો તો કઈ રીતે હતો, કેટલા લોકોને મોકલી ચૂક્યો છે અને આ લોકો સાથે બીજા કેટલા લોકો સામેલ છે, એ તમામ દિશાઓમાં જે છે પોલીસ દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહી છે. કોમલ.
જી નવીન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.